તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે. બતાવું તમારો વિડીયો, બતાવું તમારો વિડીયો. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે અહીં આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમને ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે અહીં ઊભું જ ના રહેવાનું હોય. 2-3 વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી અહીં આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધા ઘટના બના છે. બે છોકરા મરી છે, શરમ આવી જોઈએ આ લોકોને, આ તંત્ર અધિકારીઓ તો શરમ આવી જોઈએ.
તટસ્થ વ્યક્તિ છું, ખાલી સેવા જ કરું છું.
તમારી વાત 100 ટકાની હું એગ્રી છું તમારી વાતમાં. 2022 થી આ લોકોને ખબર છે, પેલા નાયકાવાલા જે બોલા છે ને એને ખબર છે, બોગસ માણસ છે ઈયો. હા,
હવે બધું સાહેબ, થોડી મદદ અને કામ કરવા દો.
મારા ઘરના તો પૈસા આલવાના નહીં. અરે મદદ તો કરી, આ બધી મદદ ખાલી, મારી વાત સાંભળો, આ મદદ કોઈ કામની નથી. આ બધું જલાસો છે, જલાસો ખાલી. આ તો લોકો મરી જાય પછી જલાસો કરા છે આ લોકો. એમને ફોન નથી, આ ફોન કર્યા કરે છે, બધાને ખબર નહીં.
બસ સાહેબ, થોડું રિક્વેસ્ટ યાર.
હા? હા?
વ્યાજબી ભાષા.
અરે આઈને કાલે હોશિયારી ઠોકતો તો એની ફરજમાં નથી આવતું. આરએનબી ડિવિઝન એમ આવે છે, આટલા બધા ખાડા પડી ગયા હતા, આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો ને આઈને પાછો કાલે એવું કે છે.
ના, આ તો રાતે 12 વાગે આ ઘટના બની હોત તો આખી નદી ભરી જાત લાશોથી, ટ્રકોથી. આ તો હવારમાં જે ઘટના બની બરાબર.
અમે
આ બાજુની ટ્રકો માં ઉતરત અને કાઠિયાવાડની બાજુની ટ્રકોમાં ઉતરત.
એને અંદર લઈ જાઓ.